નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેર ખંડેરાવ માર્કેટમાં વેપાર કરતા વેપારીને ધમકી આપવામાં આવી છે. સવારે પાંચ વાગે મિયાન નામના હિસાબે ફ્રૂટના વેપારીને માર મારી ધમકી આપવામાં આવી હતી. ફ્રૂટના વેપારી ગાડી હટાવવા માટે ધમકી આપવામાં આવી હતી અને ફ્રૂટના વેપારી થોડી ક્ષણોમાં ઘરે જતા વિધર્મી દ્વારા ફ્રૂટના વેપારીના ભાઈને આવીને મારવાની ધમકી આપવામાં આવી હતી અને એક કલાકમાં વીસથી પચીસ છોકરાઓ દુકાન આજુબાજુ આવી ગયા હતા. ફ્રૂટના વેપારી સાથે આ ઈસમ સાથે કોઈપણ પ્રકારનો અગાઉ બનાવ બન્યો ન હતો, પરંતુ ઈસમ દ્વારા ફ્રૂટના વેપારીને મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો અને ફ્રૂટના વેપારીના સમર્થનમાં આજુબાજુના દુકાનના વેપારી એકત્રિત થઈ વિધર્મી સામે ફરિયાદ કરવા માટે નવાપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ધમકી આપનાર વિરુદ્ધ ફરિયાદ આપી હતી.
મેં નવાપુરા પોલીસ ચોકી આવ્યો છું આજે એફઆઈઆર લખાવવા. મારે ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટની દુકાન છે. સવારે પાંચ વાગે મિરાજભાઈ કહીને છે, સામેની દુકાનમાં નોકરી કરે છે. ડ્રાઈવર ગાડી લઈને આવ્યો અને ખોટી રીતે હેરાન કરે, ભાઈ અહીં ગાડી લગાવો ને અહીંથી ગાડી બહાર કાઢો. પછી મેં એને કીધું, ભાઈ તને મારી ગાડીથી તકલીફ શું છે? મારી ગાડીને હેરાનગતિ કરવાની નહીં. કે સારું કહીને જતો રહ્યો. પછી દસ સાડા દસ પોણા અગિયાર વાગે મેં દુકાને નહોતો હાજર, તો મારા ભાઈને એને ધમકીઓ આપી કે પંદર વીસ જણ માણસો લઈ આવું છું, તમે બંને બંને ભાઈઓને હું મારીશ. અને પછી થોડી વારમાં જોઈએ તો વીસ જણનો ટોળો સામે ઊભો હતો.
સીસીટીવી કેમેરા બી જોવામાં મળ્યો છે.
સીસીટીવી કેમેરામાં ફૂટેજ છે, જે એને ધમકી આપી છે એમાં ક્લિયર એ દેખાઈ રહ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.